કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને Navsari ના ગણદેવી કોળી પટેલ સમાજની વાડી ખાતે જળ સંચય જન ભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટિંગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂલકા મેળો યોજાયો હતો. Navsari જિલ્લાના ગણદેવી ખાતે કોળી પટેલ સમાજની વાડી ખાતે જળ સંચય જનભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટિંગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ તેમજ પોષણ માહ નિમિત્તે પોષણ ઉત્સવ અને ભૂલકા મેળાનો કાર્યક્રમ ભારત સરકારના જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમમાં જળ સંચય જનભાગીદારી અંતર્ગત વિવિધ ગ્રાન્ટમાંથી કુલ 13.17 કરોડના જળ સંચયના 1116 કામોના ઈ ખાતમુહૂર્ત અને 2.62 કરોડના 2007 કામોના ઈ લોકાર્પણ, સ્વચ્છતા હી સેવા નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કુલ 5.7 કરોડ ઘન અને પ્રવાહી કચરાના વ્યવસ્થાપનના 2032 કામોના ઈ ખાતમુહૂર્ત તેમજ 1.86 કરોડના કુલ 532 કામોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ સાથે ICDS અંતર્ગત કુલ 89 લાખના ખર્ચે તૈયાર થયેલ 8 આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ જળશક્તિ મંત્રી CR પાટીલના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જળશક્તિ મંત્રી CR પાટીલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત એટલે દરેક રીતે સમૃદ્ધ વિસ્તાર, પરંતુ યોગ્ય પ્લાનિંગના અભાવે અહીં પાણીની સમસ્યાઓ થાય છે. આપણે ત્યાં પાણી છે, પણ પાણીનું યોગ્ય આયોજન થાય તે જરૂરી છે. મનરેગા યોજના સહિત NGO જેવી વિવિધ સંસ્થાઓ અને તંત્રના સહયોગથી સમગ્ર રાજ્યમાં જળ સંચયના અનેક સ્ટ્રક્ચરો બનાવ્યા છે, જે સરાહનીય છે. વધુમાં તેમણે નાગરિકોને કેચ the rain અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કરતા ઉમેર્યું હતું કે કોઈ પણ અભિયાન નાગરિકોના સહકાર વગર સફળતા મેળવે તે શક્ય નથી. તેમણે દરેક ખેડૂત પોતાના ખેતરમાં એક જળ સંચયનું સ્ટ્રક્ચર બનાવે તે માટે આગ્રહ કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ દ્વારા સ્વચ્છતા શપથ તથા પોષણ અભિયાનની શપથ લેવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, આજે ગણદેવી મુકામે જળ સંચય જન ભાગીદારીમાં જે અનેક કાર્યક્રમો સાથે જેમણે પણ મદદ કરી છે એવા મહેન્દ્ર શાહ બ્રધર્સ અને સોનકભાઈ અને એમના ફેમિલી દ્વારા રાજસ્થાનમાં, બનાસકાંઠામાં અને Navsari જિલ્લામાં 1-1 કરોડ રૂપિયા એમણે ફાળી આપ્યા હતા. મારા ગ્રાન્ટમાંથી પણ પહેલાં 1 કરોડ અને પછી 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેં એના માટે આપી છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આ જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન એ એટલું પ્રસર્યું છે કે 33 રાજ્યોની અંદર 611 જિલ્લાઓમાં 32 લાખ સ્ટ્રક્ચર એ 8 મહિનામાં પૂરા થયા છે અને આનાથી પ્રભાવિત થઈને આને વધુ વેગ આપવો જોઈએ. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નિર્દેશથી ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં મંત્રી શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમણે દરેક જિલ્લામાં જે 88,000 કરોડની ગ્રાન્ટ આખા દેશમાં આપી છે, એના એવરેજ 30%, 30%થી વધુ છે, પણ એવરેજ 30% પણ ગણીએ તો લગભગ 30,000 કરોડ રૂપિયા એ આના માટે આખા દેશમાં મોદી સાહેબના નિર્દેશથી ફાળવી આપ્યા છે. એમાંથી 18 કરોડ રૂપિયા, Navsari એક નાનો જિલ્લો છે, એમાં 62 કરોડ રૂપિયાની જે મનરેગાની ગ્રાન્ટ મળે છે, એમાંથી 18 કરોડ રૂપિયા એ જળ સંચયમાં વપરાવાના છે અને એના કારણે ખૂબ મોટું કામ Navsari અને દરેક જિલ્લામાં થશે એવો મને વિશ્વાસ છે. હું માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો અને શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મહેન્દ્ર બ્રધર્સના શ્રી સોનકભાઈ અને એમનું ફેમિલી એમનો પણ ખૂબ આભાર માનું છું અને જે પણ બધા અહીંયા આ વિસ્તારના નાગરિક ભાઈ બહેનો જળ સંચય માટે જે કામ કરી રહ્યા છે એમનો પણ આભાર માનું છું. મને વિશ્વાસ છે કે આપના માધ્યમથી જે લોકો સુધી જનજાગૃતિ ફેલાવવાનો આપણો પ્રયત્ન હતો એ સફળ થયો છે. તો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા આમાં જે સહકાર આપ્યો છે એના માટે એમનો આભાર અને ફરી આ કાર્યક્રમને વેગ આપવા માટે તમારા તરફથી જનજાગૃતિ માટે મદદ મળે એવી અપેક્ષા. ધન્યવાદ.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.